આસ્થા ફર્નિચર મોલમાં ધમાકેદાર ડિસ્કાઉન્ટ સાથે કરિયાવર સેટ બુક કરાવો અને સાથે મેળવો સરપ્રાઇઝ ગિફ્ટ. નમસ્કાર મિત્રો, At This Time Media platform પર આપનું સ્વાગત છે. આ અગિયાર વસ્તુનું પેકેજ છે માત્ર સાઠ હજારનું અને એમાં પણ ડિસ્કાઉન્ટ બાદ કરતા માત્ર બેતાલીસ હજારમાં મળશે. પ્લાયવુડ બેડરૂમ સેટમાં અગિયાર વસ્તુનું પાસઠ હજારનું પેકેજ માત્ર સુડતાલીસ હજાર રૂપિયામાં. તેમજ આ પેકેજ અડસઠ હજારનું છે અને ડિસ્કાઉન્ટ બાદ કરતા તે માત્ર ઓગણપચાસ હજાર રૂપિયામાં મળશે અને એ પણ અગિયાર વસ્તુ સાથે. પ્લાયવુડમાં છ બાય સાડા છ સાઇઝનું, એટલે કે ફૂલ સાઇઝનું બેડરૂમ સેટનું વિશાળ પેકેજ, જેની કિંમત પંચાણું હજાર છે, તે તમને માત્ર સિત્તેર હજાર રૂપિયામાં મળશે. આ પેકેજમાં કબાટ તમને સ્લાઇડર ડોર સાથે મળશે. પ્લાયવુડમાં ફૂલ સાઇઝનું પ્રીમિયમ પેકેજ પંચ્યાસી હજારનું માત્ર સાઠ હજાર રૂપિયામાં. સ્ટોક ક્લિયરન્સ સેલની સાથે આ કબાટ ડિસ્કાઉન્ટ સાથે આપી દેવાનો છે. સ્ટોક ક્લિયરન્સ સેલમાં આ ચારે ચાર કબાટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે આપી દેવાના છે. તેમજ અહીંયા બેડરૂમ સેટના ઘણા બધા સેટ છે, જેમાં આ પંચાણું હજારનું પેકેજ માત્ર સાઠ હજાર રૂપિયામાં આપી દેવાનું છે અને પ્લાયવુડનું પ્રીમિયમ એક લાખનું પેકેજ માત્ર પાસઠ હજાર રૂપિયામાં, એક લાખ ત્રીસ હજારનું પ્રીમિયમ પેકેજ ડિસ્કાઉન્ટ બાદ કરતા માત્ર એસી હજાર રૂપિયામાં, એક લાખ ચાલીસ હજારનું પેકેજ માત્ર પંચ્યાસી હજાર રૂપિયામાં, એક ત્રીસનું પેકેજ માત્ર પંચોતેર હજાર રૂપિયામાં. સોફામાં પણ ધમાકા ઓફર આવી ગઈ છે, એટલે કે થ્રી ટુ સોફા, ત્રીસ હજારના સોફા ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ બાદ કરતા માત્ર ને માત્ર અઢાર હજાર રૂપિયામાં મળશે. અને હા, અહીંયા તમને અલગ અલગ સોફામાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળશે. આ ચાલીસ હજારના સોફા છે, ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ બાદ કરતા અઠ્યાવીસ હજાર રૂપિયામાં આપી દેવાના છે. અને હા, અહીંયા તમને ઘણી બધી રેન્જના સોફા સેટ મળશે, જે અહીંયા તમે જોઈ શકો છો. ચાલીસ હજારનું વુડન સાગનું ડાઇનિંગ ટેબલ પાંત્રીસ ટકા ડિસ્કાઉન્ટ બાદ કરતા માત્ર છવ્વીસ હજાર રૂપિયામાં. તેમજ અહીંયા તમને ડાઇનિંગ ટેબલમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળશે. આસ્થા ફર્નિચર મોલમાં તમને ઓફિસ ટેબલ સ્ટોક ક્લિયરન્સ સેલમાં ડિસ્કાઉન્ટ સાથે મળશે. તેમજ સેટી પલંગ લેવો હોય તે પણ અહીંયા મળી જશે. લાઇટિંગ વાળું દસ હજારનું મંદિર અહીંયા તમને માત્ર સાત હજાર પાંચસોમાં મળશે. નાનાથી લઈ મોટા તમામ સાઇઝના કબાટ પણ. તો હવે આજે જ પધારો આ ધમાકેદાર ડિસ્કાઉન્ટ સાથેની ખરીદી કરવા આસ્થા ફર્નિચર મોલમાં, જેનું એડ્રેસ છે આટકોટ બાયપાસ ગેટની એક્ઝેક્ટ સામે, રિલાયન્સ મોલની ઉપર, JASDAN.